મેક્યો છે ચાર્જિંગમાં. જે લાઈવમાં આવો એ પેલા લાઈક તો કરજો જ તે. હજી કોઈ ફરી થયું નથી લાગતું. ફરી થાવ ત્યારે કહેજો ને. ક્યાં સુધી ફોન પકડીને ઊભી રહું? આજમાં તો ચાર્જિંગ હાવ પૂરું થઈ ગયું. રાતે લાઇટ નહોતી અને સવારમાં આવી તો ભડાકો થઈ ગયો તો લાઇટ તો તે. તો પછી તો ક્યાંથી લાઈવ વીડિયો કરે? નકર તો ઘણી વાર રાખવાનો હતો આપણે લાઈવ વીડિયો. ભૂમિએ તો સિંગ ખાઈ લીધી. આવતા વેત જ તે એને ફઈએ દીધી ને તે ખાવા જ મળી, ખાવા જ મળી. હજી કોઈ ફરી નથી થયું લાગતું. જો, મૂકી દીધો છે ફોન ચાર્જિંગમાં અને લાઈવમાં આપણે ચાલુ થયા છે. હજી કઈ દેવળિયા ધારે તો પૈગા નથી. અહીંયા બાજુમાં મારા બેનનું ને એનું ઘર આવ્યું કે તે એને બધાને આવવાનું છે, તો ત્યાં ઊભા રહી ગયા છે અને ફોન મૂક્યો છે ચાર્જિંગમાં ને એ લોકો પણ તૈયાર થાય છે. તો એક ભાઈ તો આવ્યા છો લાઈવમાં, પણ લાઈક કરો. અમાર ભૂમિ જો, ભૂમિ જો, ભૂમિ જો. ત્રણ આવ્યા છો લાઈવમાં, લાઈક કરો પેલા. જય ઘેલા દાદા, જય ઘેલા દાદા ભાઈ તમને પણ. ના તો જે જવાની વાર છે અમારે, આવડા બધા તૈયાર થઈ જાય પછી અમારે જવાનું છે. છ જણા આવ્યા છો તમે લાઈવમાં, લાઈક કરો. કેમ પર જવા નીતાબેન? અમારે જવાનું છે આ દેવળિયાની ધારે કથા છે, કથા છે ને એટલે જવાનું છે અમારે કથા સાંભળવા. મજામાં? હા, મજામાં હો ભાઈ. કયા ગામથી બોલો છો? અમે તો અટાણે તો ઠાડે જ છીએ ને જવાનું છે અમારે દેવળિયાની ધારે. ઠાડે છે એમ કે અમારા હગા છે કે તે એને પણ આવવાનું છે, તો ત્યાં ઊભા છીએ અમે, પછી જવાનું છે અમારે. ને સહીએ અમે તો ટીમાણા ગામ ભાગ રાખેલો છે ત્યાં. જય ભીલ વેગડા દાદા, જય વેગડા દાદા ભાઈ. 31 જણા આવ્યા છો લાઈવમાં, પેલા લાઈક કરો. બેન, બેન, તમે પંખો બંધ કર્યો પણ ચાર્જિંગ વયું ગયું.
એટલે મેં હવે ટાપ પાડી દીધી છે. કૈયા દિવાળી, કયો દિવાળી એટલે કાંઈ સમજણ ન પડી, કઈ દિવાળી એટલે. લેવા ગઈ નહીં, માંડવી નથી લેવાઈ ગઈ, મારા હાહુની લે છે ને અમારે કથામાં જવાનું છે. તમારી તો મોજ મોજ હોય. અમારે તો મોજ જ મોજ જ હોય છે, કેમ કે હવે ભગવાને દીધી 50-60 વર્ષની જિંદગી, તો મોજે મોજથી જ જીવવાની હોય ને, તો પછી કાંઈ એમાં થોડું કાંઈ ઢીલ મેકવાની હોય. એને અમે સો ત્રણેયને અમારી ફેમિલી અમારે છે, પણ અમે અલગ રહીએ છીએ, પણ મોજે મોજે જ અમારે હોય ત્રણે ત્રણને ને ઘરના ને બધાને મોજે મોજે જ હોય. તો તમે એટલા લોકો આવ્યા છો લાઈવમાં, તો દિયો દિવાળિયા ઈ હું કાંઈ સમજણ ન પડી. કયો દિવાળિયા એટલે કાંઈ ખબર ન પડી ભાઈ, કયો દિવાળિયા. ઘણા આવ્યા છો લાઈવમાં, તો લાઈક કરો અમને, એક એક સપોર્ટ કરો. સપોર્ટ તો કરો જ સબો, ઘણો સપોર્ટ કર્યો છે અમને, એટલે તો એટલે આગળ આવી ગયા, નકર તો ક્યાંથી આગળ આવી? સપોર્ટ વગર તો કંઈ થવાનું નથી. કેમ છો બેન? મજામાં હો ભાઈ, આપણે તો મોજે મોજ ને રોજે રોજ. તમારા નણંદ ના ઘરના આ તો મારું ઘર સારે છે, તો પીવા આવજો. કાંઈ વાંધો નહીં, આવશું ચા પાણી પીવા. ગઈ તાલે તો મારે કૈયા જવાનું છે? દેવળિયાની ધારે જવાનું છે. દેવળિયાની ધારે, કેમ કે મામાજી હાહરાની છોકરી ન્યા રહે છે, ફાર્મે રાખે છે, તો એને આજ કથા ને એવું બધું કરે છે, તો અમારે કથા સાંભળવા જવા માટે જવાના છે. કેમ છે? મજામાં? હા, મજામાં. તમે બધા લાઈક કરો છો કે નથી કોઈ કરતા? એકે લાઈક કરી છે, કોમેન્ટ કરો એમ, પણ લાઈક પણ કરી દ્યો.
60 ને 5, 104 જણા લાઈવમાં આવ્યા છે. બધાય જો એક એક લાઈક કરી હોય તો 104 લાઈક અમારે આવે. કેટલી આવે? મસ્તી બધા કરી દ્યો અમને લાઈક. કેમ છે? મજામાં? અમારે પણ કથા કરવા જવાની છે હો. હાતમ આઠમ ઢોકળી એવું લાગે તો કથા કરવાની છે. અમારે તો મઢે કરવાની છે કથા, તો મસ્તી કરવા જવાની છે હરખથી. એ બાને અમે પૂજા કરીએ ને 2-3 વર્ષથી તો અમે હવનમાં પણ બેસીએ સહી, કેમ કે હવનમાં મોજ આવે બેહવાની. અમાર ભૂમિને તો આજ મજા આવી ગઈ હો. આમાં કેટલા પૈસા મળે તમને બેન? જો ભાઈ, પેલા તમને એ કહી દઉં છું, કેમ કે હજી ઘડી સુધી અમારે પૈસા આવ્યા છે નહીં. પૈસા આવશે તો અમે બ્લોગ વીડિયો બનાવશું. આ 26થી તારે 21થી 26 તારીખ સુધીમાં પૈસા આવવાના છે, તો તે અમે બ્લોગ વીડિયો બનાવશું. કેમ કે ત્યાં સુધી તો મારી કહેવાતું નથી ને કેટલા પૈસા આવે કેટલા નહીં, તૈયાર અમે તો બ્લોગ વિડીયોમાં તમને બતાવશું. બે બે લાઈક આવી અમારે, ખાલી બે જ આવી. 95 જણા જોવે છે અટાણે તો. ઓકે ઓકે બેન, thank you ભાઈ. ચાર્જિંગ નથી, નકર તો આગળ છે કે બહાર જઈને બધી વસ્તુનું બતાવત તમને. ઓરે ભાભીજી જાતી સો એટલે આપણને કાંઈ બરોબર હિન્દી કાંઈ ફાવતું નથી. પાછી ગુજરાતીમાં કોમેન્ટ કરો તો હરખો જવાબ આપું. કયાથી બોલો છો બેન તમે? અટાણે તો ઠાડેસમાં આવેલા છે, ઠાડેસ ગામ. ઠાડેસથી અમારા હગાવાલા છે કે બધાય, તો અમે બધા સાથે જવાના છે. તો એ બધા તૈયાર થાય છે, તો આપણે કાંઈ એને તો કાંઈ બતાવી ન શકીએ. તૈયાર થાય એટલે એ બધા તૈયારીમાં છે ને મેં કર્યો લાઈવ વિડીયો ચાલુ, કેમ કે ત્યાં જઈને ટાઈમ મળે કે ન મળે શું ખબર. ફોન મૂક્યો છે અહીંયા ચાર્જિંગમાં અને ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે. 2 દિવસથી અમારે કાંઈ લાઇટ હતી નહીં. સીતારામ બેન, સીતારામ. એ કી કયા છે? કયા ગામ તો તમે એટલે બેન, બારણું બંધ કરી દે, તૈયાર થાય છે. બાપા સીતારામ. એક કયા છે, કયા કે ટપો ન પડ્યો. તમારું ગામ કયું? દિયાલ ગામ છે અમારું. દિયાલ ગામ છે અમારું, કોટડા પાસે આવ્યું છે. કયા નાતના છો? કઈ નાતના છે એમ? કોળી પટેલ છે અમે, તળપદા કોળી. કેમ કયા છે? અટક કઈ છે? વાસિયા. વાસિયા પરિવાર અમારું અટક. એ હા, ઓકે. હવે 117 જણા લાઈવમાં આવ્યા છો, લાઈક કરો. મારે આમને ઊભું રહેવું છે જ્યાં સુધી લાઈક ન કરો ને ત્યાં સુધી. કા સંપાબેન? ટાંકામાં સમજો, ટાંકાનો ઠેકો લઈને ઊભી રહી ગઈ છું. મારી ભૂમિ તો મોજ આવી ગઈ છે. મામા છે બેન, તો બારણું ખોલા પણ. મામા છે એમ સામે માથે ઓઢી લઉં, નકર આજ અમારે બેન તો કઈ. તો હવે બધા થઈ ગયા છે તૈયાર. થાકી જશો બેન? થાકની તો ખબર જ ન પડતી. ખેતરમાં બહુ જઈને ગળે કામ ઢહડતા હોય તો ઊભું રહેવામાં તો આપણે તો શું થાકી જાય. જય માં મંગલ, જય માં મંગલ. આજ મંગળવાર છે ને, આવતા મંગળવારે પણ અમે ભગુડા આવવાના છે હો. ત્યારે તે આવતા મંગળવારે લાઈવ કરશું, પણ બપોર પહેલા લાઈવ થાય ગમે ત્યારે, ભગુડા આવશું ને ત્યારે.
ખેતી હશે ને? અમારે ખેતી તો નથી, અમે ઉભડિયા છીએ, પણ ભાગ રાખીએ છીએ. અટાણે તો ભાગ રાખવામાં મજા આવે છે. અમારા ડિયાલ ગામમાં જો કાંઈ નર્મદાનું પાણી એ નથી આવતું, કપડાં ધોવાના વાંધા, પાણી પીવાના વાંધા, બધું વેસાતું લાવવાનું, એના કરતાં બહાર રહીએ તો શું વાંધો આપણને એમ. દુલાભાઈ વાસિયા, દુલાભાઈ વાસિયા દાદા જ લાગે. જય સાહુનમાં, જય સાહુનમાં દાદા. દુલા દાદા તો ઓલા ઢેલા વાળા ઈ ને. ભાભી કયા જાતિ છો? વાસિયા પરિવાર, કોળી પટેલ. હું અમદાવાદથી કડિયા કામ કરું છું. કાંઈ વાંધો નહીં ભાઈ, મજૂરી તો કરવી જ પડે ને આપણે. મજૂરી વગર થોડું કંઈ થવાનું છે. અમે તે ભાગ નથી રાખતા. બધાનો હવ હવનો નોખો નોખો ધંધો, હીરામાં કાંઈ છે નહીં તો આપણે નીકળી ગયા છીએ તે ખેતી કામ કરવા. ખેતી કામ જઈ મોજ નહીં ને હીરામાં તો બેઠા બેઠા આખો દિવસ થાકી જાય, એની કરતા તો ભલે ની તડકો લાગે પણ મજૂરી તો હારી એમ. નીચે કમેન્ટ આવી છે, તમારા જવાબ જોઈ તો ગુજરાતીમાં કરો. ચાર જ લાઈક આવી છે અમારે, પાંચ આવી. આવું તમે આ જો સ સ ધાર સામજી બાપુના દર્શન કરવા આવશું. જાવ તો શું જાવ. અટાણે કઈ હુવાનું ટાણું થોડું છે? કામ હોય તો કામ કરવાનું હોય ને કામ ન હોય તો પછી આટા ટલ્લા મારવાનું હોય. મને તો અટાણે કોઈ દી ઊંઘ ન આવે, નકરે આગળ સુઈ જાવ. કા ગામ રહીએ છે.
થાકી જાવ તો આરામ કરો. થાકવાની તમને ખબર જ નથી પડતી ને અમને તો કામ હોય ને તો કામ સિવાય તો અમે કઈ ઓલું જ ન કરીએ, આરામ જ તે. હેપી હો આડી લે જમીન લીધું? ના રે ના ભાઈ, જમ્યું તા નથી ને જમ્યા વગરના નીકળી ગયા છે ઈ. આજમાં તો ઘણું કામ છે. કેમ છો? મજામાં? મોજે મોજ ને રોજે રોજ આપણે તો. તો હવે અમારો તૈયાર થઈ ગયા કે? તો હવે કેટલી વાર છે નીકળવામાં? સા હવે અટાણે થોડી બનાવવાની હોય. અમે સા પીને જ નીકળ્યા. ગોપાલભાઈ ની આવ્યા હતા, ભૂમિકાલની ગેલી હતી ભગુડા. ઈ પાછા કહાણેલા હાલીને બધા ગયેલા હતા ભગુડા ને ઈ અત્યારમાં પાછા વી આવ્યા ને ચા પીને અમે પાછા ખેતરમાં પગ્યા ને ઈ આવ્યા. આવ્યા એટલે પાછી ચા બનાવીને એને આમ રવાના કરી દીધા ને અમે પછી આ બાજુ સટકાવ્યા. ગુણી હતા. કયું ગામ તમારું? અમારું ગામ ડિયાલ, ડિયાલ કોટડા ઓળખવામાં આવે. ઓલા મંગળવારે દાવાનું છે ને ભગુડા હાલીને દાવાનું છે એને. એ છેલ્લા ત્રણ મંગળવારની માનતા છે એને. તે છેલ્લા મંગળવારે સારી બેન લઈ જવાની છે એને. તે કેતા આજકાલ જ કેતા, મેં કીધું આજકાલ રહેવા જાય ને તો અમારે સિંગ છે એક પરાઈ જાય એમ. તો અત્યારમાં કેટલા પાંચ પાંચ રાપા નહીં, છ રાપા કાઢીને આવ્યા. ત્રણ ઉથલ મારીને પછી અમે આવ્યા. પછી આ કે જાવું તો હાલી કે ઉપડીએ એમ ટેમે પોગી જાય ને. અહીંયા તમારા ઘરવાળા? અમારા ઘરવાળાને જોવા છે. બહાર ગામ જવા તૈયાર થયા કે શું? હા, બાર ગામ જવાનું છે અમારે. આજ દેવળિયા ધારે જવાનું છે. જય માતાજી, ખૂબ સરસ, ખુશ રખે. તમારે આમ લાશ કાઢવી પડશે. મામા છે હારા હોય એકલા.
ફોન ચાર્જિંગ થવા દે.
ચાર્જિંગ થઈ ગયું, જોઈ લ્યો.
તો જોઈ લીધા છે એને. ને હવે હાલો, આપણે ચા પીવી છે. હવે આપણે લાઈવ બંધ કરી દેવી છે. હવે ચા પીને હવે અમારે પણ ભાગવું છે. ખીટલાથી જાદવભાઈ બેન, જય માતાજી. જય માતાજી જાદવભાઈ. આ શું હોય તો, આ હોય તો કન્યા મળો બેન. હા, ઓકે. ઉપાડો હવે. ઉપાડો એટલે, ઉપાડો એટલે. હાલો તો હવે ચા પીવી છે. કેટલા જણા જોવે છે, એમાંથી નવે જ અમને લાઈક કરી છે, લાઈક કોમેન્ટ વધારે કરી છે અને લાઈક ઓછી કરી છે. તો હાલો, હવે તમે તો કાંઈ લાઈક કરવાના છો નહીં, તો આપણે તો હવે લાઈવ બંધ કરી દઈએ. ફોનમાં ચાર્જિંગ તો થઈ જાય. નીચેથી ઇંગ્લિશમાં આવી છે કોમેન્ટ, આપણે કાંઈ જવાબ આપશું નહીં. 100 જણા જોવો છો, 100 જણામાંથી એક એક લાઈક કરી હોય તો કેટલી લાઈક આવી જાય. 100 લાઈક આવે અમારે. હા, ઓકે, ઉપાડો. જાવ હવે, મોડું થશે તમારે. 2 વાગે કથા ચાલુ થવાની છે એમ તો. હાલો, હવે તો તમે કાંઈ કોઈ લાઈક તો કરવાના છો નહીં, એટલે આપણે હવે લાઈવ બંધ કરી દઈએ. તો બધા મિત્રોને જય સાઉન્ડમાં, જય માતાજી, મોજે મોજ ને રોજે રોજ રહો. કેમ મજામાં? હા, આપણે તો મજામાં. દશરથભાઈ દ ના જય રામાપીર, જય રામાપીર. લાઈવ ચાલુ રાખો. લાઈવ ચાલુ તો રાખી ભાઈ, આમાં કોઈ લાઈક તો અમને કરતું નથી. 129 જણા જોવે છે.
Bye bye. જય માતાજી, જય માતાજી. હાલો તો હવે તમે કોઈ લાઈક નહીં કરો, આપણે લાઈવ બંધ કરી દઈએ ને હવે પીવાની છે આપણે ચા. તો બધા મિત્રોને જય સાહુનમાન, જય માતાજી. બેન બા, તમારું ગામ કયું? ડિયાલ, ડૈયાલ કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હાલો તો હવે આપણે રાખીએ છીએ. બેન, મેં લાઈક કરી. હા ભાઈ, સાચી વાત છે. તમે તો લાઈક કરી છે, બીજા તો કાંઈ લાઈક કરતા નથી. ઘણું કીધું તો પછી કાંઈ ખેલે ખેલે આપણે થોડું કહેવાનું હોય, એમને લાઈક કરો એમ સમજીને કરી દો તો સારું. હાલો તો બધાને જય માતાજી ને જય સાહુનમાં. કાજલ બેન, કાજલ બેન ન ગામસે કો તમને લાઈક કરી એટલી જય ગુરુ દાતાજ. હાલો તો હવે આપણે રાખીએ. કોમેન્ટ ઉપર કોમેન્ટ આવવા મળી. ચા પીવી છે, હવે ભાગવું છે. કેટલું ભણ્યા તમે? બે ચોપડી જ તે, આપણે જાજુ કાંઈ ભણ્યા નથી. એક વર્ષ બાળ મંદિર કર્યું ને એક વર્ષ પેલામાં બેઠા અને બીજે વર્ષે બીજામાં આવ્યા તો આપણે તો ઉઠી ગયા. આપણને ભણવામાં કાંઈ રસ હતો નહીં ને અટાણે બધું યાદ આવે છે ભણવાનું. કાજલ બેનની લાઈક આવી છે. Okay, thank you. 11 like થઈ. તમે સાર, તમે સાર એટલે જો અમારે અહીં મોરસ લઈ આવી છે ખબર વગરની. જો ભૂમિબેન, તમારે પર્સ બસ લઈ લ્યો. એ ભૂમિ, આવડા બધાને કેતો ખરી, આમ એક એક લાઈક કરો, લાઈક એમ કે કેમ છે તબિયત? તો સારી છે ને? તબિયત તો સારી જ છે આપણે. બેન, મેં લાઈક કીધી, હું કહું.
હાલો તો હવે આપણે કરીએ છીએ બંધ. જય સાહુનમાં બધાને.